નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Doctor Mitesh J Patel, Assistant Professor in Mathematics, આપ સર્વેનું તમારી પોતાની જ યુટ્યુબ ચેનલ Mitesh Mathsમાં સ્વાગત કરું છું. ધોરણ 10 ગુજરાતી મીડિયમના વિદ્યાર્થીઓ માટે આપણે ભણી રહ્યા છીએ ગણિત વિષય, એમાં સમાંતર શ્રેણી. સ્વાધ્યાય 5.2 ચાલી રહ્યું છે. એમાં આપણે આજના લેક્ચરમાં દાખલા નંબર 16થી લઈ અને 20 સુધી કમ્પ્લીટ કરવાના છીએ. ફટાફટ તમારી નોટબુક, બોલપેન લઈ અને શરૂ કરી દઈએ. એક્ઝામ્પલ નંબર 16, 16 નંબર. એવી સમાંતર શ્રેણી શોધો કે જેનું ત્રીજું પદ 16, એટલે ત્રીજું પદ 16 છે ફાઇનલ A3 બરાબર, અને સાતમું પદ પાંચમા પદથી 12 વધુ હોય. જો દાખલો લાગે છે બહુ વિચિત્ર વિચિત્ર, પણ બહુ જ ઇઝી છે. ફટાફટ નોટબુક, બોલપેન લઈને ગણવાની સાથે ચાલુ કરી દો. ધારો કે સમાંતર શ્રેણીનું આપણે સમાંતર શ્રેણી શોધવાની છે, એટલે એ જોઈએ, ડી જોઈએ. સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી છે. તો જો શું આપેલું છે, આથી પહેલાં પહેલું ચલો એ એન લખી જ દઈએ. એનમું પદ એ એન બરાબર a plus n minus one into d થાય. શું આપેલું છે લખો ચલો. આપેલ છે કે આવું કમ્પ્લીટ આમ સ્ટેપ બાય સ્ટેપ લખીએ ને તો સાહેબ પેપર જોવાવાળાને મજા આવી જાય અને તમને મસ્ત ફૂલ ફૂલ માર્ક્સ આપી દે. તો આ શું આપ્યું છે? ચલો ત્રીજું પદ એટલે A3 બરાબર 16. તો અહીંયાથી A3 શું લખાય? એ પ્લસ એન માઇનસ વન એટલે ટુ ડી બરાબર 16. ચલો સમીકરણ નંબર 1 આપી દઈએ. બીજું શું આપ્યું છે? તો અહીંયા લખીએ વધુમાં સાતમું પદ એટલે A7 પાંચમા પદથી A5 12 વધુ હોય, એટલે સાતમું પદ પાંચમા પદથી 12 વધુ, એટલે પાંચમા પદમાં 12 ઉમેરો તો તમને સાતમું પદ મળી જાય. તો સાતમું પદ શું થાય? તો એ પ્લસ સિક્સ ડી, પાંચમું પદ એ પ્લસ ફોર ડી અને 12 તો છે જ, એ કેન્સલ આઉટ થઈ જાય. તો સિક્સ ડી માઇનસ ફોર D કરવામાં આવે તો ટુ ડી વધે. Two D, two dimension, two D નહીં, થ્રી ડી ફોર ડી વાળું નહીં, આપણે ટુ ઇન્ટુ સામાન્ય તફાવત ડી છે. તો ડી બરાબર શું થશે? 12 ભાગ્યા 2 કરવામાં આવે તો આપણને મળી જાય છે 6. આ ડી બરાબર 6 સમીકરણ 1માં મૂકી દઈએ તો શું થશે? ચલો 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 ચલો, ડી બરાબર 6 સમીકરણ 1માં મૂકતા શું મળે આપણને? ચલો તો એ પ્લસ 2d બરાબર 16, તો માટે એ અહીંયા ડી બરાબર 6 મૂકો તો 6 દુ 12 થશે, બરાબર 16. તો એ બરાબર 16 માઇનસ 12 કરો એટલે 4 મળી જાય. તો શું શોધવાનું કીધું હતું? એવી સમાંતર શ્રેણી શોધો. એટલે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ એ, સામાન્ય તફાવત ડી મળી ગયો છે. તો માગેલ સમાંતર શ્રેણી શું થશે? ચલો ચલો ચલો, ફટાફટ લખતા રહીએ આપણે. તો પહેલું પદ 4, પછી 4 plus 6, 4 plus 2 into 6, 4 plus 3 into 6 અને આમ ચાલતા જશે. તો બરાબર પહેલાં 4, પછી અહીંયા 6 4 10, 12 ને 4 16, અહીંયા 6 તરી 18 ને 4 અહીંયા 22 થશે. એમ એમ આગળ વધતું જાય છે. એટલે જો સમાંતર શ્રેણીનું પ્રથમ પદ 4 છે, પછી દરેકમાં આગળ આગળ તમારા 6 6 6 6 વધતા જાય છે. એક્ઝામ્પલ નંબર 16 કમ્પ્લીટ થયો. આગળ વધીએ 17 તરફ. એક્ઝામ્પલ નંબર 17, સમાંતર શ્રેણી 3 8 13 અને ક્યાં સુધી જાય છે? 253 હોય તો તેનું છેલ્લેથી 20મું પદ શોધો. બહુ જ સરળ એક્ઝામ્પલ. ઉદાહરણ નંબર 8 સેમ ટુ સેમ આ ટાઈપનું છે. ના જોયું હોય તો એક વખત જોઈ લેજો, પછી જાતે ટ્રાય કરજો અને પછી આ વિડીયોમાં જોજો, ખૂબ મજા આવશે. તો ચલો ચલો ચલો, તો અહીંયા સમાંતર શ્રેણી કઈ આપેલી છે આપણને? સમાંતર શ્રેણી 3 8 13 253 માટે. ચલો, પ્રથમ પદ એ બરાબર 3, સામાન્ય તફાવત ડી બરાબર 8 માઇનસ 3 કરો તો કેટલા મળશે? 5 મળી જશે. 13 માઇનસ 8 કરો તો પણ આપણને કેટલા મળે છે? 5 મળે છે. તો હવે આપણે પહેલાં જોવું તો પડશે ને ભાઈ, આ 253 જે છે એ કયા નંબરે આવેલું છે? તો લખીએ ચલો અહીંયા, ધારો કે શ્રેણીનું એનમું પદ 253 છે, તો માટે એન બરાબર શું છે? એનું તો સૂત્ર a plus n minus 1 into d. એટલે એન કેટલું છે અહીંયા? 253. તો એ કેટલો આપણી પાસે? 3. એન માઇનસ 1, ડી કેટલા? 5. તો ચલો અહીંયા 253માંથી 3 બાદ છે એટલે 250 એન માઇનસ 1 ગુણ્યા 5 થશે. તો અહીંયાથી 250ને ભાગ્યા 5 કરો તો એન માઇનસ 1 બરાબર 250 ભાગ્યા 5 એટલે 50 થશે. તો એન બરાબર 50માં 1 ઉમેરો એટલે આપણી જોડે શું આવી જશે? 51. એટલે એનો મતલબ શું થઈ ગયો? આ 253 નંબરનું જે પદ છે આથી 51મું પદ 253 છે. હવે જો હું તમને એકદમ સરળ, મેં ઉદાહરણ નંબર 8માં પણ તમને જે ટ્રીક આપી હતી એ ટ્રીક અહીંયા આપી દઉં છું. થોડુંક સાઈડમાં રફ કામ કરી દઈએ. આપણા માટે A1, A2, A3 અને એ 250 51 છે ને, એટલે 249, આ એકલા 49, 50 અને 51, આ રીતના આપણા પદ છે. પ્રથમ પદ, બીજું, ત્રીજું, ચોથું, અપ ટુ 51મું. અહીંયા આપણે પ્રથમ પદને એ કીધું છે, અહીંયા હું A1 લખી દઉં છું, તમને ઇઝી રહે. હવે ઉલટા જ્યારે જઈએ તો આ A1, A2, A3, તો આ કેવું થશે? 51મું, 50મું અને આ 49મું. તો જો બહુ જ સરળ, બસ આટલું સમજાઈ ગયું તમને એટલે તમને ફટફટ કયા નંબરનું પદ શોધવાનું છે આવડી જશે. આ જો 51 ને 1, આ બંનેનો સરવાળો કેટલો થાય? 52. 50 ને 2 52, 49 ને 3 52. એટલે તમારે ઉલટાથી જોઈએ છે કયા નંબરનું પદ? 20મા નંબરનું પદ. તો આ ઉલટાથી 20મા નંબરનું પદ જોઈતું હોય તો સીધી લાઈનમાં કયું પદ મળે? તો સીધી લાઈનનું પદ કયું થાય કે એ નંબર અને 20, આ બંનેનો સરવાળો 52 થવો જોઈએ. તો અહીંયા શું મળે? એ 32. એટલે 32મું પદ એ ઉલટાથી 20મું પદ થઈ જશે. બહુ સરળ. તો ચલો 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 ફટાફટ ફરીથી કહી દઉં છું, હજી દિમાગમાં ના લાગ્યું હોય તો. A1, A2, A3, A51, છેલ્લું પદ આ રહ્યું, એટલે રિવર્સમાં જે એટલે પહેલું થાય, એના આગળનું પદ હોય એ બીજું થાય, એના આગળનું ત્રીજું થાય. એટલે એનો મતલબ આપણને અહીંયાથી 20મું પદ જોઈએ છે, તો અહીંયા આ બંનેનો સરવાળો 52 52 થાય. તો આમ જુઓ તો એ 52 થાય, 52. તો એનો મતલબ 32મું પદ આપણે શોધવાનું થશે. તો અહીંયા શું લખી દઈએ આપણે? ચલો, તો અહીંયા છેલ્લેથી 20મું પદ બરાબર શ્રેણીનું 32મું પદ. પણ આ તો મેં અત્યારે લખી દીધું, પણ આ તમારા દિમાગમાં પેલું સાઈડમાં થોડું કરશો ને તો ઓટોમેટિકલી આવી જશે. એટલે શ્રેણીનું 32મું પદ એટલે એ પ્લસ 31 ડી. એ છે આપણી પાસે ક્યાં ગયો ભાઈ? 3 31 છે. ડી કેટલા હતા આપણી પાસે? 5 હતા. તો અહીંયાથી 3 વત્તા અહીંયા 153 અને 3 કરો એટલે 156. એટલે સમાંતર શ્રેણી જે આપેલી છે એનું છેલ્લેથી 20મું પદ 156 મળી ગયું છે. બરાબર સમજાઈ ગયું? ફરીથી રિપીટ કરું. આવું જ્યારે પણ આવે ને છેલ્લેથી પદ શોધવાનું, ત્યારે ઓરિજિનલ સમાંતર શ્રેણીમાંથી એ ડી સમજી લેવાનું.
આ કયા નંબરનું પદ છે એ સમજી લેવાનું અને છેલ્લેથી તમારે પદ શોધવાનું હોય, તમારે 20મું પદ શોધવાનું હોય તો એ આ જે ધારો કે એનમું પદ 51 તમને મળ્યું ને, તો એમાં એક ઉમેરી દેવાના, એટલે 52 સમજી લેવાના. 52માંથી આટલું બાદ કરી દેવાનું, એ નંબરનું પદ તમને મળી જાય. બરાબર સમજાઈ રહ્યો છે? Example number 17. Example number 18. એક સમાંતર શ્રેણીના ચોથા અને આઠમા પદોનો સરવાળો 24 છે અને છઠ્ઠા અને દસમા પદનો સરવાળો 44 છે. તો આ સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો શોધો. તો બહુ સરળ છે. તો અહીંયા શું લખીશું? ચલો, ધારો કે સમાંતર શ્રેણીનું પ્રથમ પદ બરાબર એ અને સામાન્ય તફાવત બરાબર ડી છે. ક્લિયર? પ્રથમ પદ એ છે, સામાન્ય તફાવત ડી છે. આથી એનમું પદ શું થાય? એ એનનું સૂત્ર શું બને? A plus n minus 1 into d થાય. ક્લિયર? શ્રેણીના ચોથા અને આઠમા પદનો સરવાળો શું આપેલ છે? લખીએ, આપેલ છે કે ચોથું પદ એટલે A4, આઠમું પદ એટલે A8 નો સરવાળો 24 છે. તો આને થોડું સિમ્પ્લિફાય કરીએ તો આ શું થશે? અહીંયા એ પ્લસ 3D અને અહીંયા થશે એ પ્લસ 7D બરાબર 24. તો ચલો ચલો ફટાફટ, એ અને એ તો કેટલા થશે? 2a થશે, 3D 7D 10D થશે બરાબર 24. સમીકરણને બે વડે ભાગી દો. જો અહીંયા બે છે, અહીંયા પણ બે મળી જાય, અહીંયા પરથી પણ તમને બે મળી જાય. તો એ પ્લસ 5D બરાબર 12. સમીકરણ એક આપો, શું કર્યું આપણે? બે વડે ભાગતા. આવું તમે જો કમ્પ્લીટ લખશો તો સરસમાં સરસ માર્ક્સ મળી જશે તમને. બીજું શું આપ્યું છે? તો વધુમાં ચલો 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 આગળ વાંચીએ. છઠ્ઠા અને દસમા પદોનો સરવાળો, એટલે છઠ્ઠું પદ એટલે A6 અને દસમું પદ એટલે A10, આ બંનેનો સરવાળો કેટલો છે? 44 છે. તો A6 એટલે a plus 5D, A10 એટલે એ પ્લસ 9D બરાબર કેટલો છે? 44 છે. તો અહીંયાથી 2a plus 14D કરવામાં આવે તો કેટલા મળે? 44 મળે. અહીંયાથી પણ તમને બે આરામથી ભગાઈ જશે, તો શું મળી જશે? એ પ્લસ 7D બરાબર 22. સમીકરણ બે કૌંસમાં લખી દઈએ, બે વડે ભાગતા.
હવે જો આપણે આવા દાખલા તો ગણેલા છે આગળ કે ભાઈ બે સમીકરણ હોય એ અને ડીમાં, બીજું સમીકરણ પણ એ અને ડીમાં છે, તો આ બંનેને આપણે લોપની રીતે સોલ્વ કરો તો એ મળી જાય, ડી મળી જાય, એડી મળી જાય. તો આપણે સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદ A, A plus D, A plus 2D બહુ આરામથી મળી જાય. તો ચલો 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 ફટાફટ હવે તો સમીકરણ 1 અને 2 શું કરીશું આપણે? અહીંયા પણ એ છે, અહીંયા પણ એ છે, એટલે એનો લોપ કરવા માટે આપણે બાદબાકી, તો એ પ્લસ 5D બરાબર કેટલા છે આપણી પાસે? 12, અને એ પ્લસ 7D બરાબર કેટલા છે આપણી પાસે? 22 છે. તો બાદબાકી કરી દેવામાં આવે તો એ એ કેન્સલ આઉટ થઈ જશે. 5D minus 7D કરો તો માઇનસ 2D અને આ થશે માઇનસ 10 થશે. તો ડી બરાબર શું થશે? ચલો માઇનસ 2 વડે ભાગી દો તો માઇનસ 10 ભાગ્યા માઇનસ 2 એટલે 5. ડી બરાબર 5 મળી ગયો. સમીકરણ 1માં મૂકો કે સમીકરણ 2માં મૂકો, આપણે 1માં મૂકી દઈએ. તો સમીકરણ 1 પરથી શું થશે? ચલો તો એ પ્લસ 5D બરાબર આપણી પાસે 12 છે, એમાં એ ડીની કિંમત 5 મૂકી દો તો પાંચે પાંચે 25 થશે, બરાબર 12 થશે. તો એ બરાબર આપણને શું મળી ગયું? 12 માઇનસ 25 કરો એટલે માઇનસ 13 મળી જાય છે. શ્રેણી માટે શું આપેલું હતું? એ ચોથું પદ આઠમા પદનો સરવાળો 24, એક સમીકરણ મળ્યું. છઠ્ઠું પદ દસમા પદનો સરવાળો 44, બીજું સમીકરણ મળ્યું. બે સમીકરણને લોપની રીતે સોલ્વ કર્યા, ડી મળી ગયો. ડીની કિંમત સમીકરણ 1માં મૂકી, એ મળી ગયો. એ મળી ગયો છે, ડી મળી ગયો છે, એટલે સમાંતર શ્રેણીના પ્રથમ ત્રણ પદો અનુક્રમે શું થશે? ચલો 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 ફટાફટ. તો પહેલું પદ માઇનસ 13, પછી માઇનસ 13ના અંદર 5 ઉમેરો તો માઇનસ 8, એમાં પણ 5 ઉમેરો તો માઇનસ 3 મળી જાય છે, મળશે, બરાબર. હવે કદાચ તમને એવું કે આખી સમાંતર શ્રેણી શોધો તો માઇનસ 13 માઇનસ 8 માઇનસ 3 કોમા કરી dash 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 કરતા જવાનું રહેશે. આગળ વધીએ નેક્સ્ટ એક્ઝામ્પલ તરફ. એક્ઝામ્પલ નંબર 19. સુબ્બારાવે 1995માં રૂપિયા 5000ના વાર્ષિક વેતનથી કામ શરૂ કર્યું. એટલે જો ભાઈ આખા વર્ષનો પગાર 5000 છે, 1995માં છે એટલે આપણને બહુ આઈડિયા નથી. અને તેમને દર વર્ષે રૂપિયા 200ની વેતન વૃદ્ધિ મળે છે, એટલે દર વર્ષે 200 200 રૂપિયા વધતા જાય. તો કયા વર્ષે તેમનું વેતન રૂપિયા 7000 હશે? હવે આજના જમાનામાં તો 200 રૂપિયા છોકરાનો રોજની પોકેટ મની હોય, એટલે હવે આપણે જોવું પડે કયા વર્ષે તેમનું વેતન 7000 રૂપિયા થશે. ચલો જોઈએ. તો સુબ્બારાવનો પ્રથમ વર્ષે વેતન જે છે એ કેટલું છે? રૂપિયા 5000.
બીજા વર્ષે વેતન, બીજા વર્ષે વેતન છે કેટલું? 200 રૂપિયા વધે છે, એટલે રૂપિયા 5200. ત્રીજા વર્ષે વેતન, ત્રીજા વર્ષે વેતન બીજા 200 રૂપિયા વધશે, એટલે રૂપિયા 5400 થાય. તો અહીં શ્રેણી કેવી બનશે તમારી પાસે? શ્રેણી 5000, 5200, 5400 અને આવું આવું ક્યાં સુધી જાય છે ભાઈ? એમનું વેતન એક સમય એવો આવે છે કે 7000 બને છે. તો આ શાંત સમાંતર શ્રેણી છે. તો આ 7000મું વેતન કયા વર્ષે એમને મળતું હશે એ આપણે શોધવાનું છે. બહુ સરળ છે. તો અહીં પ્રથમ પદ એ બરાબર 5000, સામાન્ય તફાવત ડી બરાબર 200 અને એનું સૂત્ર લખીએ તો A plus N minus 1 into D થાય. તો ચલો, ધારો કે કોઈક એન માટે, તો ધારો કે એન બરાબર 7000 છે આપણી પાસે. તો અહીંયાથી A plus N minus 1 into D બરાબર 7000. તો એ કેટલું છે આપણી પાસે? 5000 છે. એન માઇનસ વન ડી કેટલા છે? 200 200 રૂપિયા વધે છે. તો આ 7000, 5000 જમણી બાજુ લઈ જાઓ તો 7000માંથી બાદ થાય તો શું મળશે આપણી પાસે અહીંયા? તો એન માઇનસ વન ઇન્ટુ 200 બરાબર 2000. તો એન માઇનસ વન બરાબર કેટલું થશે? ચલો ચલો ચલો, ફટાફટ 2000 ભાગ્યા 200 કરો તો એન માઇનસ વન બરાબર 10 મળે. તો એન બરાબર આપણને શું મળી જાય? 11. તો એવું લખી શકાય કે 11મા વર્ષે જે વેતન મળે છે, વેતન બરાબર રૂપિયા 7000. તો અહીં આપણો દાખલો કમ્પ્લીટ થયો. 11મા વર્ષે વેતન કેટલું થશે એમનું? રૂપિયા 7000. કદાચ તમને એવું પૂછી લે કે ભાઈ, 11મા વર્ષે જે વેતન છે 7000, તો એ વર્ષ કયું હશે? તો એ તમારે શોધવું હોય તો તમારી પાસે અહીંયા કયું વર્ષ હતું? 1995. તો 1995માં 11મા વર્ષે, એટલે હવે આપણે 10 ઉમેરી દઈએ તો 1995માં 10 ઉમેરો એટલે 2005. એટલે 1995મું વર્ષ, 1996, 97, 98 એમ એમ કરતા જાઓ તો તમને 2005મા વર્ષે એ ભાઈનું વેતન કેટલું હશે? રૂપિયા, કારણ કે એના પછી નેક્સ્ટ જ્યારે જશે તો એ વર્ષે પાછું વેતન 200 રૂપિયા વધી જશે. એટલે તમારે શું કરવું પડે? 1995માં કેટલા ઉમેરવા પડે? 11મા વર્ષે વેતન જોઈએ છે ને, એટલે 10 ઉમેરવા પડે. તો તમારી પાસે તો અહીંયા અને વર્ષ કયું હશે?
આની આમ તો ખરેખર જરૂર નથી, પણ છતાં આપણે એક્સ્ટ્રા લઈ લઈએ. તો વર્ષ તમારી પાસે કયું આવશે? તો 1995 વત્તા 11 માઇનસ 1 કરવામાં આવે એટલે 2005મા વર્ષમાં તમારા જે સુબ્બારાવભાઈ છે એમનો પગાર 7,000 રૂપિયા વાર્ષિક વેતન હશે. નેક્સ્ટ આગળ વધીએ એક્ઝામ્પલ તરફ. એક્ઝામ્પલ નંબર 20. રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે રૂપિયા 5ની બચત કરે છે અને તે પછી તેની અઠવાડિક બચતમાં રૂપિયા 1.75નો વધારો કરે છે. એટલે પહેલા અઠવાડિયે 5 રૂપિયા બચત, બીજા અઠવાડિયે 5 પ્લસ 1.75 એટલે 6.75 રૂપિયા બચત, એમ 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 આગળ વધતું જાય છે. એનમાં અઠવાડિયે તેની બચત રૂપિયા 20.75 હોય તો એનનું મૂલ્ય શોધો. બહુ જ સરળ એક્ઝામ્પલ છે અને એકદમ સરળતાથી થઈ જશે. તો ચલો લખીએ આપણે. તો રામકલીની પ્રથમ અઠવાડિયે બચત બરાબર રૂપિયા 5, બીજા અઠવાડિયે બચત બરાબર રૂપિયા 5 અને રૂપિયા 1.75નો વધારો એટલે રૂપિયા 6.75. ચલો લખી દઈએ. ત્રીજા અઠવાડિયે બચત, ત્રીજા અઠવાડિયે બચત બરાબર રૂપિયા 5 અને બે વખતે રૂપિયા 1.75નો વધારો. તો અહીંયા કેટલા થશે તમારી પાસે? 0.75નો બે વખતે વધારો કરો એટલે 1.5 થાય અને એકનો બે એટલે 2 થાય, તો 3.5 થશે. એટલે 5 વત્તા 3.5 કરો એટલે 8.5, એટલે રૂપિયા 8.5. તો આમ આપણી શ્રેણી શું બનશે? આમ સમાંતર શ્રેણી કેવી બનશે? પહેલી 5, 6.75, પછી 8.5 અને એ પ્રમાણે વધતી વધતી ક્યાં સુધી જશે કે 20.75 સુધી જાય છે. તો હવે આપણે એવું શોધવાનું છે કે ભાઈ આ એનમું પદ એટલે એન શું હશે કે 20.75 જે અઠવાડિયે થઈ એના માટે એન કેટલો હશે? તો ચલો લખીએ. ધારો કે એન બરાબર 20.75, તો એનનું સૂત્ર મૂકી દઈએ, a plus n minus 1 into d બરાબર 20.75. તો હવે એની કિંમત કેટલી છે અહીંયા? 5.
N minus 1, D કેટલું છે? 1.75 બરાબર 20.75. બહુ જ સરળ ગણતરી છે, સાથે સાથે ગણતા રહેવાનું છે, તમને એકદમ ઇઝીલી આવડી જશે. વિડીયોમાં મજા આવતી હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તો આવા વિડીયો જલ્દી જલ્દી તમને મળતા રહે અને તમારા મિત્રો જોડે Mitesh Maths ચેનલ શેર કરજો. ચલો અહીંયા તો 5 અહીંયાથી સબટ્રેક્ટ કરવામાં આવે તો n minus 1 ગુણ્યા 1.75 બરાબર 20.75માંથી 5 બાદ થાય તો 15.75 વધે. તો ચલો હવે અહીંયા હું લખતો જાઉં છું. તો n minus 1 બરાબર 15.75 ભાગ્યા 1.75. તો જો હજી આને તમારે થોડુંક ઇઝી લખવું હોય તો ઉપર 100 વડે ગુણો, નીચે 100 વડે ગુણો, તો 1575 ભાગ્યા 175. તો જો હવે અહીંયા 175 ગુણ્યા 10 કરવામાં આવે તો 1750 થાય. 1750માંથી 175 બાદ કરો તો તમને કેટલા મળી જશે? 1575 મળી જશે. તો હવે અહીંયા તો કેટલા વધશે? n minus 1 બરાબર 9, તો એનો મતલબ n બરાબર 10 થઈ જાય. એટલે હવે જો આપણે શોધવાનું હતું જે મૂલ્ય કે ભાઈ રામકલી વર્ષના પ્રથમ અઠવાડિયે 5ની બચત કરી તો પ્રથમ અઠવાડિયે 5, પછી અઠવાડિક બચતમાં 1.75નો વધારો વધારો કરતા જાય તો આપણને સમાંતર શ્રેણી મળી જાય છે 5, 6.75, 8.5 અને અપ ટુ એટસેટ્રા આગળ આગળ વધતી જાય. તો એન તો આ કયા નંબરનું છે? તો એન બરાબર 20.75. થોડીક ગણતરી તમારે સાચવી સાચવીને કરવાની છે. બાકી દાખલાનું જે મેઇન લોજિક છે એ બહુ જ ઇઝી છે. એક્ઝામ્પલ નંબર 15થી લઈ અરે 16, 17, 18, 19 અને 20 તમને સરસ સમજાઈ ગયા છે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.